ગુજરાતમાં બહુચર્ચિત ગણેશ ગોંડલ કેસમાં રોજ એક નવા વળાંક આવતા રહે છે. મહત્વનું છે કે ગણેશ ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ગીતાબાનો પુત્ર છે. ગણેશ ગોંડલ જૂનાગઢના દલિત યુવકને માર મારવાના કેસમાં અને અપહરણ કેસમાં જૂનાગઢ જેલમાં તે અત્યારે તેના સાથીઓ સાથે બંધ છે. ગણેશ ગોંડલ બે વખત જામીન માટે અરજી કરી હતી, પરંતુ તેમની અરજી રદ કરી દેવામાં આવી અને હવે ગણેશ ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ગણેશ ગોંડલ સરકારી બેંકની ચૂંટણી માટે જેલમાંથી ઉમેદવારી માટે ફોર્મ ભર્યું છે, પરંતુ હવે આ મામલે વિરોધના સૂર ઉઠ્યા છે. નાગરિક સહકારી બેંકના ડિરેક્ટરની પોલીસ સમક્ષ રજૂઆત કરી છે. ગોંડલ આ ચૂંટણી લડી શકશે નહીં, તે અપરાધી છે, તેના સામે ગુનો નોંધાયેલો છે. ત્યારે ગણેશ ગોંડલને ચૂંટણી ના લડવા દેવા ડિરેક્ટરે પોલીસ વડા સમક્ષ રજૂઆત કરી છે. હવે ડિરેક્ટરે ચૂંટણીમાં ગણેશ ગોંડલની ઉમેદવારીને લઈને જે ફરિયાદ કરી છે તેની સામે ગણેશ ગોંડલ તરફથી વાંધા અરજીનો પત્ર બેંકના ડિરેક્ટરને મોકલવામાં આવ્યો, છતાં આ મામલે તેમણે અરજી મોડી મળી હોવાનું કહીને અરજી પર ધ્યાન આપ્યું નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.